હું તમને કથા સંભળાવું. એક મોટો પહાડ હતો. એ પહાડના ત્રણ શિખરો હતા. સોના, ચાંદીના, લોખંડના ત્રણ ધાતુના સુંદર શિખરોથી એ પહાડ શોભતો હતો. અનેક યોજનમાં એ પહાડ વિસ્તરાયેલો હતો. એ પહાડની અંદર સુંદર મજાના અનેક પ્રકારના વૃક્ષો હતા. આંબાઓ, આસોપાલવ, એના આજુબાજુમાં અનેક પ્રકારના ઉદ્યાનો હતા. અનેક પ્રકારના ખજૂર, બીજપૂરક, મધુક, તમાલ વૃક્ષ, અર્જુન વૃક્ષ, ચંદનના અનેક દિવ્ય વૃક્ષો હતા. દ્રાક્ષોના, કપિત્થના, કોઠાના, બિલ્વના, બિલીપત્રના વિપુલ પ્રમાણમાં સુંદર વૃક્ષો હતા. એ ગિરિકંદરાની અંદર અનેક પ્રકારના વૃક્ષો શોભી રહ્યા હતા. અનેક પ્રકારના પશુઓ પણ એમાં હતા. સિંહ, વાઘ, વરુ, શિયાળ, અનેક પ્રકારના હરણાઓ હતા. એ પહાડની તળેટીમાં એક સુંદર મજાનું સરોવર હતું. સુંદર મજાનું જલાશય હતું. એ જલાશયની અંદર શીતલ જલ હતું. એ જલની અંદર અનેક પ્રકારના બતકો, અનેક હંસો, જાત જાતના વિવિધ પ્રકારના અનેક રંગોના સુંદર મજાના પક્ષીઓ હતા. એ જલાશયમાં પક્ષીઓ મધુર કલરવ કરતા હતા. એમાં એ સરોવરમાં પક્ષીઓ વિહાર કરતા હતા. શીતલ જલ હતું. અનેક પશુ પંખીઓ એ જલાશયનું પાન કરતા, જલનું પાન કરતા. એ પહાડની ગુફામાં એક ગજેન્દ્ર રહેતો હતો, એ હાથી રહેતો હતો. એ ગજેન્દ્ર હાથી એકવાર ગરમીનો સમય હતો, પોતાની હાથણી અને બચ્ચાઓ સાથે વિચાર કર્યો, આજે હું જલ ક્રીડા માટે જાઉં, જલ વિહાર કરવા માટે જાઉં. ગજેન્દ્ર પરિવાર સાથે સરોવરના કિનારે આવ્યો. શીતલ જલની અંદર પહેલા તો એણે જલપાન કર્યું અને જલમાં પ્રવેશ કર્યો. થોડી વાર સૂંઢમાં ભરી જલ હાથણી ઉપર ઉડાવે છે. હાથણી પોતાની પત્ની હાથી ઉપર સૂંઢમાં જલ ભરીને ઉડાવે છે. એના બાળકો બચ્ચાઓ પણ, મદનિયાઓ પણ મસ્તી કરે છે.
એકબીજાના ઉપર જળોના ફુવારા ઉડાવે છે. એ જલાશયમાં એક મગર રહેતો હતો. એ મગરે ગ્રાહે એ ગજેન્દ્રનો તરત જ પગ પકડી લીધો. જેવો ગજેન્દ્રનો પગ પકડ્યો ને એટલે ગજેન્દ્રને થયું, અરે આ મને જાણતો નથી, નાનો મોટો કોઈ જીવ લાગે છે પશુ જળનો, મારી શક્તિનો એને ભાન નથી, મારો પગ પકડ્યો છે, હમણાં એને સમજાવું. ગજેન્દ્રનો પગ પકડ્યો છે છતાં પણ એ મસ્તીમાં છે અને જળના ફુવારા ઉડાવે છે, મસ્તી કરે છે. મગર ધીમે ધીમે દાંત ઘુસાડે છે, એનું લોહી ખેંચે છે. બહાર જલમાં લોહી નીકળે છે, ગજેન્દ્રને ખબર નથી, પણ ઘણું બધું લોહી વહેવા માંડ્યું અને શરીરમાં અશક્તિ થવા લાગી. ત્યારે થયું કે આ જીવ મને છોડતો નથી. ગજેન્દ્રએ હવે શક્તિનો ઉપયોગ કર્યો, તાકાત વાપરી. હાથીની તાકાત તો કેટલી હોય, પણ જળનો નિયમ છે, ગમે તેટલી શક્તિ હોય મગરની આગળ હાથીની તાકાત ચાલે નહીં. મગર ધીમે ધીમે ખેંચવા લાગ્યો. હવે હાથી ચીચિયારીઓ પાડવા લાગ્યો. એક તો પગની વેદના છે, પગમાં પીડા થાય છે, અને બીજું મગર વધારે જલમાં ખેંચે છે. એની હાથણીઓએ સૂંઢથી પકડી મદદ કરવા પ્રયત્ન કર્યો, પણ હાથણીઓ થાકી, એની પત્ની હાથણી થાકી ગઈ. બચાવોએ પ્રયત્ન કર્યો બચાવવા માટે, પણ કોઈનું ચાલ્યું નહીં. હાથી વધારે અંદર જવા લાગ્યો. આ સંસારની અંદર આપણો બધાનો પણ કાળ એક દિવસ એવો આવશે, કાળરૂપી મગર આપણને પકડશે ને, ગમે એટલા રૂપિયા હશે, બંગલા હશે, ગાડીઓ હશે, ગમે એટલા હોશિયાર દીકરા હશે, ગમે એટલું ધન હશે, સારા ડોક્ટરોનો પરિચય હશે, સારા ડોક્ટરોનો સંબંધ હશે, પણ એ સમયે કોઈ દવા, કોઈ ડોક્ટર, કોઈ રૂપિયો કામ નહીં કરે. ગજેન્દ્રને હવે સમજાવ્યું, મારી શક્તિ, મારી ઓળખાણ, મારી તાકાત, મારી બુદ્ધિ નહીં ચાલે. અને આપણે બધાએ બે ચાર વર્ષ પહેલા અનુભવ કર્યો, જ્યારે કોરોના કાળ હતો ને, ઘણા બધા કરોડો અબજોની સંપત્તિવાળા લોકો પણ જમીન ઉપર તળવળતા હતા. કાળ સામે આપણા કોઈનું ચાલતું નથી. ગજેન્દ્રને હવે પોતાની ભૂલ સમજાણી. હાથીનું શરીર હતું છતાં પણ એને ભગવાન યાદ આવ્યા અને ભગવાનને પ્રાર્થના કરે છે, ગજે
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે. ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે. હે ગોવિંદ હે ગોપાલ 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 અબ તો જીવન હારે.
ગજેન્દ્ર કહે છે,
નીર પીવન હે તું ગયો સિંધુ કે કિનારે. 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 સિંધુ બીચ બસત ગ્રાહ ચરણ લે પજારે. સિંધુ બીચ બસત ગ્રાહ ચરણ લે પજારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજધારે. ચાર પ્રહર યુદ્ધ
ગયો લઈ ગયો મજધારે.
ચાર પ્રહર યુદ્ધ થયો લઈ ગયો મજધારે. ચાર પ્રહર
યુદ્ધ થયો લઈ ગયો મજધારે.
નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે. નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
પુકારે. નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. હે ગોવિંદ હે ગોપાલ
તો જીવન હારે.
દ્વારિકા में શબ્દ ભયો ચોર ભયો ભારે. દ્વારિકા में શબ્દ ગયો ચોર ભયો ભારે. દ્વારિકા में શબ્દ ગયો શોર ભયો ભારે. દ્વારિકા में શબ્દ ગયો શોર ભયો શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
ભારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
સિતારે. શંખ ચક્ર ગદા પદ્મ લઈ સિતારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો
જીવન
સુર શ્યામ શરણ સુનો શરણ હે તિહારે. સુર કહે શ્યામ સુનો શરણ હે તિહારે. અબ કી બાર પાર કરો નંદ કે દુલારે. અબ કી બાર પાર કરો નંદ કે દુલારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
બોલો શ્રી ગોવર્ધન નાથ કી, શ્રી ભક્તવત્સલ ભગવાન કી. ઓમ નમો ભગવતે તસ્મૈ યત એતચ્ચિદાત્મકમ પુરુષાયાદિબીજાય પરેશાયાભિધીમહિ. ગજેન્દ્ર કહે છે, હે પ્રભુ, ઓમ નમો ભગવતે તસ્મૈ. જોજો ગજેન્દ્ર સ્તુતિ છે ને, એવી અદ્ભુત સ્તુતિ છે ભાગવતમાં કે કોઈ પણ જીવાત્મા દુઃખી થતો હોય, જીવ ન જતો હોય અને એના માટે આ પાઠ કરવામાં આવે તો એની મુક્તિ થાય છે, એનો મોક્ષ થાય છે. પણ અહીં ગજેન્દ્ર સ્તુતિમાં ગજેન્દ્ર ભગવાનનું નામ નથી લેતા, કોઈ દેવનું નામ નથી લેતા. ગજેન્દ્ર શું કહે છે? પુરુષા પુરુષાય આદિ બીજાય, આ એ પુરુષને પ્રણામ કરું છું, આ જગતનો જે આદિ છે, બીજનો પ્રગટ કરતા છે. નમઃ પરેશાય બ્રહ્મણ અનંત શક્તયે, જે અનંત શક્તિને ધારણ કરે છે. અરૂપાયો રૂપાયો, જેનું કોઈ રૂપ નક્કી નથી. નમઃ આશ્ચર્ય કર્મણી, જે હંમેશા જગતમાં આશ્ચર્ય કરે છે. નમઃ આત્મા પ્રદીપાય સાક્ષીને પરમાત્મને, આત્માનો જે જ્યોતિ છે, આત્માને પ્રકાશ આપનારો છે, બધાનો જે સાક્ષી છે. નમો ગિરામ વિદુરાય મનશ્ચેતસામપી, વાણીનો જે સ્વામી છે. અહીં કોઈ ભગવાનનું નામ લીધું નથી હો, પણ આમ જોઈએ તો ગજેન્દ્રની સ્તુતિમાં કોઈ દેવી દેવતાનું નામ બાકી પણ રહેતું નથી હો. નમો ગિરામ વિદુરાય, જે ગીરુ ગીરા એટલે વાણીનો સ્વામી છે. અને ગણેશ ભગવાનને આપણે અથર્વશીર્ષમાં શું કહીએ? ત્વમ ચતવારી વાક્પદાની, વાણીના સ્વામી ગણેશ છે. મન મનના જે સ્વામી છે ચંદ્રદેવ છે. ક્ષેત્રજ્ઞાય નમસ્તુભ્યં, દરેક ક્ષેત્રમાં વસનારા ભગવાનને હું પ્રણામ કરું છું. સર્વાધ્યક્ષાય સાક્ષીને પુરુષાય આત્મમૂલાય મૂળ પ્રકૃતયે નમઃ. અદ્ભુત સ્તુતિ ગજેન્દ્ર કરે છે. ગજેન્દ્રએ સ્તુતિ કરી, ભગવાન તરત જ પ્રસન્ન થયા.